HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી. સાબરકાંઠાની યશ કલગીમાં ઉમેરાયુ નવુ મોરપીંછ. સાબરકાંઠાના કુષ્ઠરોગીઓના સેવક સુરેશભાઈ સોનીને પદ્મશ્રી. 36 વર્ષથી 1000થી વધુ કુષ્ઠરોગી અને મંદબુદ્ધિના દર્દીઓની સેવા કરી રહ્યા છે. સાબરકાંઠાના હિંમતનગર શામળાજી હાઈવે પર આવેલ સહયોગ કૃષ્ણયજ્ઞ ટ્રસ્ટના સ્થાપક સુરેશભાઈ હરિલાલ સોનીને દિલ્હી રાજભવનમાં રાષ્ટ્રપતિના હસ્તે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. સુરેશભાઈ સોની છેલ્લા 54 વર્ષથી કુષ્ઠરોગીઓની સેવા કરી રહ્યા છે. તેમણે પ્રોફેસરની નોકરી છોડી અને આ સેવા કાર્ય શરૂ કર્યું છે. 1966માં વડોદરાની ઝૂંપડપટ્ટીમાં કુષ્ઠરોગીઓની સેવાથી શરૂઆત કરી 1970માં શ્રમ મંદિરમાં જોડાયા અને 1988માં સાબરકાંઠાને પોતાની કર્મભૂમિ બનાવી. હાલમાં તેમની સંસ્થામાં 400 આદિવાસી બાળકો અભ્યાસ કરે છે. 18 વર્ષથી મોટી ઉંમરના 250 મંદબુદ્ધિના ભાઈઓ અને 8 વર્ષથી મોટી ઉંમરના 186 દીકરીઓ અહીં રહે છે. સંસ્થા દાનવીરોના સ્વૈચ્છિક યોગદાનથી ચાલે છે. સાદગીની મૂર્તિ સમાન સુરેશભાઈ ઢીચણ સુધીનો સફેદ ચડ્ડો અને સફેદ શર્ટ પહેરે છે. તેમની સેવા બદલ અત્યાર સુધીમાં રાજ્ય અને રાષ્ટ્રકક્ષાના 64 એવોર્ડ મળી ચૂક્યા છે. પદ્મશ્રી એવોર્ડની જાહેરાત બાદ તેમણે સૌ શુભેચ્છકોનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. એડિટર ઝાકીર હુસેન મેમન, HIMMATNAGAR Khabar news, Ramesh સત્યની સાથે.
સુરેશ હરિલાલ સોની, સમાજ સેવા.